નમસ્કાર દર્શક મિત્રો જેનર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એમએલએ યોગેશ પટેલને મળ્યા યોગેશ પટેલના ખબર અંતર પૂછતા મુખ્યમંત્રી મુખ્યમંત્રીએ ધારાસભ્યને હમણાં આરામ કરવાનું કહ્યું મુલાકાત દરમિયાન યોગેશ પટેલની સીએમને રજૂઆત વિશ્વામિત્રીમાં છોડાતા ગટરના પાણી બંધ કરવા રજૂઆત ડ્રેનેજના પાણી માટે અલગથી ફંડ ફાળવવા રજૂઆત અમદાવાદથી ભરૂચ સુધીના તળાવોને ભરવા પણ રજૂઆત કરી ઉનાળામાં ખાલી રહેતા તળાવો પાણીથી ભરવા લાગણી વ્યક્ત કરી બ્યુરો રિપોર્ટ જેનરપન ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જેનરપન ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ અને દવાખાનામાં ત્રણ દિવસો અને

जरे दवा खाना मात हो ताले भी हमने फोन पर भी बात करता था ना जे एम के जल्दी सारा नहीं जाऊँ मैं तो किधर क्या तब वो सारा जो अत्ता रे काम करवाते ही ऐसे दे भी होए थे आराम करवाने के लिए क्या जे मैं आराम कर ओके ओके ओके